અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
વર્ષ બે હજાર ઓગણીસમાં એરક્રાફ્ટ ખરીદવાના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ આચર્યા બાદ અમેરિકા ભાગી રહેલા ઠગને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે વર્ષ બે હજાર ઓગણીસમાં ન્યુરા એર કંપની સાથે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ આચરનાર ઠગ એવા પૂર્વ સીઈઓ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડ્યો હતો. ન્યુરા એર કંપનીમાં ઠગ કાર્તિકેય ગરાસિયાએ ભાગીદારોને એરક્રાફ્ટ ખરીદવા મામલે વાતોમાં ભોળવી બે પોઈન્ટ તેત્રીસ કરોડ પડાવી લીધા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા લુકઆઉટ નોટિસ જારી થઈ હતી. જોકે હાલ આરોપી અમેરિકા ભાગી રહ્યો હોવાની માહિતી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી ઠગ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા.
હા, ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ પબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છે.